નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા અવનવા વીડિયો મૂકીએ છીએ. એમાં ખાસ કરીને જે પ્રકારની સિઝન ચાલતી હોય એ પ્રમાણે આપણે વીડિયો મૂકીએ છીએ. તો જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે ખાસ મહત્ત્વની ચર્ચા કરવાની છે, જેમાં જોઈએ તો અત્યારે કપાસમાં થ્રિપ્સનો એટેક છે, ખાસ કરીને અત્યારે તડકાવાળું વાતાવરણ છે. એ સિવાય મોલો, ઈયળ, થોડા ઘણા પ્રમાણમાં લીલી પોપટીનો એટેક છે, અમુક જગ્યાએ સફેદ માખી જોવા મળે છે. તો એની માટે ઘણા બધા ખેડૂત મિત્રો અવનવી દવાઓ છાંટતા હોય છે. તો મિત્રો, તેમાં તમે બે દવા, ત્રણ દવા એ રીતના મિક્સ કરતા હોય છો, પરંતુ આપણે આજે એવું આજે એક એવી દવાની વાત કરવાની છે જે તમામ વસ્તુમાં સારું એવું રિઝલ્ટ આપે. તો મિત્રો, ખાસ કરીને જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આખો વીડિયો જોઈજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, તમને જે જોવા મળે છે એ પ્રમાણે થ્રિપ્સ હતી, આ લીલી પોપટી છે. ખાસ કરીને જીવાત વિશે ઘણા બધા ખેડૂતને ખબર નથી, તો એ જોઈ લો. આ પ્રકારે સફેદ માખી જોવા મળે છે. આ પ્રમાણેની થ્રિપ્સ, પેલી લીલી પોપટી, સફેદ માખી. આ મોલો છે. મોલામાં પીળો મોલો, લીલો મોલો, કાળો મોલો, એ પ્રમાણે ઘણા બધા મોલાના પણ પ્રકાર આવે છે. એ પ્રમાણે ઈયળ છે, જે લશ્કરી અને કાબરી ઈયળ. તો મિત્રો, એ તમામ માટે એક જ દવા એટલે કે ટોલફેન પાયરેડ આવે છે, જે ટેકનિકલ ઘણા બધા ખેડૂત મિત્રો જાણતા હશે. તો મિત્રો, એ જે ટોલફેન પાયરેડ આવે છે એ તમને થ્રિપ્સમાં, લીલી પોપટીમાં, મોલામાં અને માઇનર પ્રમાણમાં ઈયળ ઈયળમાં પણ સારું એવું રિઝલ્ટ આપશે. તો એમાં ટાઈચી છે નીચેનોનું, યમરાજ છે જીએસપીનું, એ પ્રમાણે કોઈ સારી કંપનીનું લઈ લેવું અને સાથે સ્ટીકર નાખવું, જે તમને જોવા મળે છે એ પ્રમાણે. કારણ કે અત્યારે વરસાદની વાતાવરણ છે, તો વરસાદના વાતાવરણમાં ખાસ કરીને તમે દવા છાંટો અને બે ત્રણ કલાક દવા છાંટ્યા પછી વરસાદ આવે તો એમાં તમને દવાનું પૂરતું રિઝલ્ટ મળી જાય. જેથી કરીને ખાસ આ એક જ વસ્તુ જે છે ટોલફેન પાયરેટ, તો એ કોઈ સારી કંપનીનું લઈ લો અને ભેગું સ્ટીકર નાખી દો, એટલે તમારે થ્રિપ્સ, લીલી પોપટી, મોલો હોય, ઈયળમાં પણ કામ કરશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો ત્રણ ચાર પ્રકારની દવા ભેગી કરે એની કરતાં એક વસ્તુમાં વ્યવસ્થિત સ્ટીકર નાખીને છંટકાવ કરે તો સારું એવું રિઝલ્ટ મળી શકે છે. ઓકે મિત્રો, તો આજનો આ વીડિયો હતો. ખાસ કરીને વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપ હોય એમાં આની લિંક શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી પણ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.